મારું નામ ચાંદની પંકેશ કુમાર દવે. ગુરુજનની કૃપાથી છેલ્લા 17 વર્ષથી યોગ સાથે જોડાયેલી છું અને પરમ પૂજ્ય રામદાસજી મહારાજની કૃપાથી યોગ પ્રશિક્ષક તરીકે સંતરામ મંદિરમાં છેલ્લા 7 વર્ષથી જોડાયેલી છું. યોગ શબ્દ જ બધાને જોડવાનું કામ છે અને આપણી બધાની મનુષ્ય તરીકે જીવનમાં ઉત્સવ કરવાની એક જે આદત છે, યોગ પણ આપણું એક વિજ્ઞાન છે, એ વિજ્ઞાનનું પણ ઉત્સવ થાય તો એ ઘણું સારું છે. ઉજવણી દિવસ છે એ નરેન્દ્ર મોદીજી દ્વારા આપવામાં આવેલા આપણા સૌને એક ભેટ જ છે કે જેના થકી આપણે જે પ્રાપ્ત કર્યું છે તેની ઉજવણી કરી શકીએ. સંતરામ મંદિર પણ વર્ષોથી યોગ પરંપરાથી જ જોડાયેલું છે. સંતરામ મહારાજે યોગ વિદ્યા આપવા માટે જ અવતાર લીધો હતો. એમણે લક્ષ્મણદાસજી મહારાજને યોગ વિદ્યાનું જ્ઞાન આપ્યું અને સાથે સાથે એક એમને આજ્ઞા પણ કરી કે યોગનો વિસ્તાર કરતા રહેજો. અને આ નવમ ગાદીપતિ પરમ પૂજ્ય રામદાસજી મહારાજ જે એ ધારાને અખંડ રાખે છે અને એમના થકી જનહિતના કલ્યાણ માટે સુયોગમની સ્થાપના કરવામાં આવી અને એના થકી યોગ જન જન સુધી પહોંચે તે માટેના પ્રયાસો થયા જ કરે છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં ફક્ત સાધકો લાભ ન લેતા લોકો પણ આ ઉજવણીનો લાભ લઈ શકે અને યોગ શું છે તેની વધારે માહિતી મેળવી શકે એટલા માટે જ
મહારાજશ્રીની આજ્ઞાથી તારીખ 16, 17, 18, 19, 20 યોગ દિવસની ઉજવણી પહેલાં તેની પ્રી ટ્રેનિંગ રાખવામાં આવી છે કે જેનું સ્થળ યોગ સદન અને સમય સવારે 6:15થી 7:30 અને સાંજે 4:30થી 5:45 છે. અને યોગ દિવસની ઉજવણી તારીખ 21 જૂન
મહાખંડ એટલે કે લીમડાવાળા મેદાનમાં થવાની છે, જેની અંદર પરમ પૂજ્ય મહારાજ શ્રી એ યોગની જે ઉજવણી કરવાની છે યોગ દિવસે, પણ એ એક દિવસની ઉજવણી પૂરતી સીમિત ન રહેતા જીવનનો ભાગ બને તે રીતે આ વખતે મહારાજશ્રીની આજ્ઞા થકી એવા કોર્સનું નિર્માણ કરવામાં આવ્યું છે કે ડેઇલી રૂટીનમાં એ લોકો યોગને કઈ રીતે જીવનમાં ઉતારી શકે છે અને તેનો લાભ લઈને સ્વસ્થતા મેળવી શકે છે. નડિયાદની જનતાને આમંત્રણ છે, આપ સૌ પધારીને તેનો લાભ લેશો. જય મહારાજ.